સીતારામ બધાય દાયરાની નવા બ્લોગમાં બધાને સ્વાગત છે. ને અમારે ભીં વ્યાહ ના તે અમે આ બેઠ્યો. હાલો જઈએ, અમારો કારકનો રમે ને ખરિયા તો દેખાણા, પછી ભીં બેહે જાય ને તો આ ઘણી પાડડું બહાર આવે જાય. એ બિસાડી પેલી વેતરી હે કઈ એની વરે કામ ખબર હોય. એમાં ખૂણામાં જેને ઊભી તો ઘણી કામ આવે છે, પાડી આવી છે, પાડો આવી છે. આગળ વિડીયોમાં બનાવી જો તમને ખબર પડી છે. પેલું વેતરું હે એટલે દોવા માંડતા જરાક એટલું કરીએ, ટીકા પાટું કરીએ. અને બીજી બધી ઊભી ઊભી હોય પણ મારો જય ભાઈ રમે પાણીએથી કઈ ઉડાડતો નહીં હો મારો દીકરો. જો અહીંયા તો મેં બંધ થઈ ગયો તે તાર તડકો નીકળે, વરાપ દે દીધી અમે
તો હિયારો ઉતો તો કરતી ઘૂઘર્યા વલ્લા ફેરતા મેનું આ રાખી મેં આવી હે તો વરે ફેરાવી હું સુલો બીજું કામ થાય.
ઘૂઘરી. હા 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 ઓલી ભી આમ રાખ્યો તો સુલો હિયારો હતો ત્યાં ઘૂઘરી કરતો જાણ સુલો બનાવ્યો હતો. ને ભીં વ્યાય ને એટલે ભીં ખાય એટલે મહિનો બે મહિના ઘૂઘરી તમે ખવડાવીએ જ ભીહું નહીં. ગર કોઈને ભાવતો હોય તો ગર નાખીએ ને ખાલી રોગી ઘૂઘરી.
ભૂમિને દોઢક મહિનો ખવડાવી હે ને તો કઈ છે દોવા દઈએ ને દૂધ એટલું ને એટલું કરે.
હા, દોઢક મહિનો એને ખવડાવે ત્યાં. હા, કેટલા સાત આઠ મહિના થયા પણ એ ભીં દૂધ મને તો ઓછું મરી કર્યું. પેલ વેતરા પછી બે ત્રણ લીટર આવે જાય, ઘટે જાય.
હા, ઘટે જાય દૂધ.
હા, જો ખરિયા તો દેખાય જરીક એક ઝૂમ કરીને દેખાડા, જો દેખાણા. પછી નાના ઊભી બેહે જઈને તો આ ઘણી પાડડું આવે એ ઝીણકી વાય વાય કરે.
હમ છે પછી જાજુ ઘડી નો બે કોઈ પાડોળી.
હા, પછી બેહે જાય તો થાય ને બેહવું પણ હિંમત નથી થતી, નાના રોગી આટા મારે.
કોકને તો જઈને અહીં ટેવ હોય તે જરાક ઓલું દેખાય એટલે અહીં જાય ખીસેલીએ.
હમ ખીસેલી
હા
એ હોજ્યું પી હોય ને તે આપણે આ નો પાસે જવા દઈએ.
હા, ને ભાગે તો વરે કાંક
ભાગે તો કાક ઓલું થાય, પીસડાય પાડળ.
પાડળું હેઠું પસડાય. બીજી બધી આડાવરિયું થઈ ગયું હતી એ ઓલી.
શીર શીર આવી છે, બેઠીએ તારે થાય ને થોડી
હા
એ કે એની ઓછી તસ્તી પડે, બેહી જાય તો
હા, એ ત્યાં ભીહું વૈશમાં આવે ગયું પછી એ મોય દેખાય, મોય દેખાણે,
ઉભે તો થાય ને મોય દેખાય તો
આખને વ્યાઈ જાય ભાઈ એની રીત એ આપણે કઈ ઓલી કરવાની જરૂર નહીં.
હું જાય પાડોળું ઓલો ફૂટે જાય ને પરપોટો
બહુ આ બહાર આવે ગયો એટલે પછી હા લઈને.
મો આવે ગયો ભાઈ. હા લે હગે
ઓલીઓને મારવાની જરૂર છે બાય. એક દિવસ એવી એવી પીડ આવે ને તાણી તો નથી જાય, બેહી જાય તો થાય વાંદરી.
ભીમ આવી ગઈ, પાડી આવી, પાડી આવી. હાલો તમને અમારી પાડીના દર્શન કરાવીએ. યસ યસ યસ, પાડી હે રૂપારી આવી હો ભાઈ, મોટી બધી હે. જોવો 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 પાડી. તમે આવે ને ખીસ્યું કે વ્યાઈ ગઈ હતી?
વિહાઈ ગઈ.
વ્યાઈ ગઈ હતી. હું તો આજે ઓલી ગેમાં ધ્યાન હતું તો વ્યાઈ ગઈ. જવો ભી પેલી વેતરું હે, એ પ્રમાણે હારી મોટી પાડી આવી ન,
હમ જબર છે.
જબર પાડી હે. હાલો ભાઈ, એક ભીં વધી અમારે.
આડામાંથી લોહી નથી નીકળતું ને ભાઈ.
સો થયું તે હાથ થયું. અમે અહીં ભીહું શિયાર પાસે વેસે નાખીએ ને તે એમાં મારે પાડી જ જતી હતી કે પાછી પાડી આવે ને તો પાછી જાજીયું થઈ જાય ભીહું.
આ ભરાય જાય ને થઈ જાય.
અને અગિયાર ઉત્યું તે સો રહ્યું કામ. અમે કહેતી કે જો પાડી આવે ને તો એક ભી થઈ જાય. હાલો ભાઈ પાડી.
દોર ને પછી લે તો એને જરાક મોંમાં દઈએ.
હા, તારું પારી મોટી આવી, મોટું માં નકર જેને પેલે વેતરણ તો ઝીણકું કોઈ પાડળ હોય પણ જબરી પાડી હે.
હા, જબરી જયું પાટી જવી હોય તો
એ માં સાટવા માંડી
જય, એ જય, એ જય.
જઈતા.
જવાબ નથી દેતો.
સાટવા દે પેલી સાટે ને હમણાં અહીં મોકે છે ને મેં બંધ થઈ ગયો તો ભીંની કંઈ વાંધો નહીં આવે બહાર, નકર તો એની અંદર પૂરવી પડે ને એમાં પછી મેનું હરખ્યું બરોબર ભીંનું ન થાય. જો તારી બેનપણી આવે ગઈ, નકર આ અમારી ઝીણકી હતી એવા ઝીણકી થઈ ગઈ.
એ વેસવાન મન માની
હા હજે કરાક આવે છે આગળ જ એક ભાઈ ક્યાંક ગામનો ઉતો નહીં આવ્યો તો આણી જવા, પણ એ તો પછી મન એ તો મન
ના, એ તો વેસવી તો વેસે, ના ખાઈને રાખવી તો રખાય, બીજું કામ.
તારે. હા
હજી આ બે આવ્યા હે.
જો એક આવ્યા હે આણી દહ પૂરા થવામાં દહ દી જ બાકી હે ની એક એમાં સાંધી જો ઊંસી સડી ઈ વ્યાવાની હે.
હા, એ હે પાડી વાયવા રાખે કેટલું ને હેંસવા રાખાવી પછી.
હા નકર અમારે આ વેસવાની હતી જો આણી કાલે નેવુંમાં માગી હતી એક ભાઈ, કાલે જ આવ્યા હતા હાજી મઠવાડાનો ભાઈ હતો ને એ નેવું ની માગી હતી, નો મેળાયો ના નો દીધી.
હા, ન મેળાવ્યો ન દીધું.
જો ઈ નેવું ને પછી આ આવી ઈ પણ નેવું ની થઈ ગઈ ને
હા, એ તો ત્રણ વર્ષમાં ભી.
તૈનો રમા બી. હા
હા, પડી પડી થઈ આવે.
પડી પડી થઈ આવે. હા હું કઈ નાખ્યું તો કરવાનું ન હોય, નાખીએ બધી ભેગી એના ભેગી ઈ ખાય.
હા, સાય ને દૂધ ને નાનું હોય ત્યાં સુધી લાવવું પડે, એ તો તરત તો ન થાય.
હા હા તા હું તો
ઉજેરવું વહેમું હોય પાડડું લાગતની ઉજેરે નહીં, ઉજવે નહીં.
વહી હોય. હા હા
આપણે તો કોઈ દીજો કે પાડો મર્યો ને પેલી આવી સાય ને દૂધ.
હા હાલો એ બેનની સાય ને દે આણા હાટુ ગોર ને લેવું હોય ને.
હા, ઘર લેતી આવજે થોડી.
હા એક વાગ્યો ને ઈ ખડ વાટતી હતી બેન, એની સાય ને શિયા કઈ પડ્યો ના તો એ જો ઈ કામ કરો નો તણાય તારે જારે વેલે કાઢે દે હોતે દે
હાણી જેની નેત દેવાનું એણી ખાવો વઈ
સાચે
ઈણી હમણાં દેવો જોઈએ.
જાવે ને દીહું તે તું તો એવી ખાવાની હે, એ મને ખબર હે.
હાલે હાલે, ઘર ને જ ખાતી ને, એ ઘર વાળી ઘૂઘરી ન
તે ખાહે જ ને, ઈ તો ખાહે જ.
ઘર ક્યાં ખાય?
ખાતી.
ઓલે ફેર આખો ડબ્બો એને આપણી ખાઈ ગયા, એના હાટું લઈ ગયા નહીં.
એ ગર તો રૂપારો એકદમ ભી હાટે લઈ હતા
હાલે એવી સાઈડમાં ને હાલે
ઓલી ખાય જો એને ખાવો હજે
હાલે
ભૂમિની
ભૂમિની. હા લે
હાલે.
તી પછી વ્યાય તાર ન ખાય, અટાણે એને બધું ખાવું હોય પછી જે સાયગલિયું થઈ જાય.
બધું અટણે. હા જોઈએ
ભૂમિ તો સાયકલી ની થઈ ગઈ હતી ને, ન ખાતી ઘરને, ઘૂઘરી જ ખાતી.
ગર ન ખાતી, રોગી ઘૂઘરી ખાતી.
હાલે ખા, એ હેઠો પડે ગોય હોય. હું કે મારા હાથમાં ન ઓડે, મારે પાછો ગર કાઢવો હતી.
પાણી દે દો ઈ
ઓય દા આલે આલે, હા હેઠો મૂકો, લે લે.
એ ન ખાય પ્રતાપ નથી ખાવું દે.
એ આકની લેલી હે.
ઈ ખાઈ.
બસ ને.
હા, જતા કરે બધી ઢોર ખાવા આણા હારું ઉખાય ને એને નથી
એ તો વાહ જ નહીં.
હા એ એ વઈ જા જાવ ની.
દેવાય કઈ નહીં.
અલ્યા સોનલી ઈ ફિટ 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 પકડ્યા પાક્યો ની.
પણ તું હેઠો કામ કરવા નાખે દે.
લે
આણી નથી ખાવું એમ ઉખેડ જેમાં નાખે દે કામ.
લે.
તો મારે ભીની ખરિયા ભાંગવા જાવું ત્યાં બધી. હા, આમાં ઘૂઘરી હે, થોડોક ખોર નાખ્યો, થોડોક દાણ ને હજી થોડોક બાજરાનો લોટ લઈ આવવા. આ બધું ભીની પેલી દાણ ખવડાવવું, પછી જઈએ દો.
મમ્મી બેહુની.
હા હા, ચાલે આ ભીની દોવે લઈએ પછી.
એ ના ના.
જાસૂસને પાંદડા નાખીએ ના તો કહેતા હોય કે જર વેલેરી પડે.
એ પપ્પા, આની માની ચોકલેટ चाहिए આની.
જાસૂસને પાંદડા નાખીએ, આ બાજરાનો લોટ. જો અમારે એમાં ઓલી દોવી હતી પાડીની આ બાંધી દીધી તો ઓલી ઓરી આવે ને કઈ ઓરી નથી આવતી. નીણા હાટાની બીજી બધી આવે હા ખાવા. એમાં બાંધી ને ત્યાં આવે તો એની હાકર ગરમ નાખી દઈએ ને તો આ ખાવું હોય તો ખાઈએ ખરી. પાડીને વાહે ઓરી આવે ને કતા ઘા આવતી હતી. એ આ તો જો ઓલી નહીં ખાવું ઈ આવે. હા, આ
કે હું જ છે.
લીધું આવ્યું મમ્મા.
અરે ભાઈ, ખોટી ભેંસ ભેંસ.
હા, ઈ લે લીધો.
ઠીક, તો કઈ વાંધો નહીં.
વાહ લે
હમ
પાણો પગ આડો હે ને તે વાહ લે સવારે મુકાઈ ગયો.
જરાક તો આ ઉજ્જો ભાગવાનું કરે.
પેલું વેતરાની કાંઈ હોય ને
હા, આ ઘેરે નથી જવાતું.
પેલા આસરમાં થોડુંક દોયું, થોડુંક થયું.
ए भाई, छोटी सी भेंट के लिए अपने के लिए धन्यवाद।
હા, ધન્યવાદ ધન્યવાદ.
ઓરવાય
આવી ગયા.
આલે
જોવા આવ્યા.
લીએ બીજે
બીજો લઈ પણ બીજો હરખો ઝીણકા ઝીણકા હતી મોંમાં નથી આવતા.
એ લેલી હે એટલે બસ નહીં મૂકે.
હા, એ બીજો વાહેલો આગમનો લીધો.
આ બધાય દેવા આવે મારા ફેરતા શું હે ભલે લીએ,
ખાપરી ઉતરે જાય.
હા
સાપડી નો રીએ.
હા, કેવી પાડી
भाई भैंस तुम्हारा खाना आ रहा है।
એ પછી આગળ પાડીને ગાવે કેવી હે માસૂમ, છોટી સી પ્યારી સી બોલતા.
ये छोटी सी प्याली सी मासूम मासूम भैंस है।
અચ્છા, ભીના ખરિયા ભંગાઈ ગયા, બધું થઈ ગયું. પાડીની પાડડાના ઓલામાં મૂકી દીધી, ના જવા દીધી, પાડડાને જ્યાં રાખીએ એમાં. અને ભીને પૂરા નાખી દીધા બધી ભીહોને. ત્યાં ખાઈ લઈએ ને તો જર કાં વેલરી પડે જાય. થોડાક ખીરું તો થોડુંક જ અમે દોયું, થોડુંક જ દોયું મેં આગલા અસરમાંથી થોડીયું ખેડ્યું, બાકી બીજું બધું છે ને પાડીને પીવરાવી દીધું. ભીંની છે ને ગતિ મતિયા થતા થતા હોય ને પેલું વેતરી તો આજે પેલું વેલું હોય એટલી એટલી પગોને ઉપાડતી હતી ને પાડી કારકની ભૂખી થઈ જતી કે આ પાડીને આપણે ધવરાવી દઈએ તો ભીં જાય ધીરી પડે જાય, પાડી ધરાઈ જાય. એ બધું પાડી ધાવે કે બીજું તો થોડું ઘણું રાખ્યું, કહેતા હોય કે હા વાખી ન દોવે લેવાય, થોડું ઘણું તો રહેવા દેવાય. ઉમાં વાગ્યા ત્રણ, જઈને હું રોટલો ને ખવડાવતી હતી, તેને હજી થોડુંક ખાવાનું બાકી છે. મૂકે દે ને કે આ મીંદડાને નાખ્યું. ટાઈગર તો કામ કારક આવે ને કે વિયો જાય કઈ જાણે કીનો ટાઈગર એ ટાઈગરને નાખ્યું ને કે મીંદડાને નાખી દીધું, પીએ જાય હે ખીર.